તો ચાલો, હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અને ગુડ મોર્નિંગ નથી, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, 12 વાગી ગયા છે. અને આપણે મમ્મી ઘરે જઈએ છીએ. આજે છે સન્ડે અને Tanish રેડી થઈને અહીંયા બેઠો છે. મારો પર્સ અહીંયા રેડી છે અને જીયાન્સીમાં છે ને નેન્સી આરે માથાકૂટ કરે છે કે મારે તારી સાથે આવવું છે, પણ એ ક્યાંય જાતી નથી, દવાખાને જાય છે, તો એને એની સાથે જવું છે. તો ચાલો, આપણે આજે સન્ડે છે તો મમ્મી ઘરે જઈ આવીએ હવે. અને હમણાં આવતા વીકમાં તો સ્કૂલ ચાલુ થઈ જશે, તો પછી સ્કૂલ રૂટીન ચાલુ. તો ચાલો, આપણે મમ્મી ઘરે જઈ આવીએ. અને આજે અમારે બહાર જવાનું હતું, તો મારું તો કંઈ નક્કી ના હતું, પણ મમ્મી ઘરેથી બધા જવાનું હતું, તો એ લોકોનું પણ કેન્સલ થયું છે જવાનું. તો હવે પછી થોડાક દિવસ પછી નક્કી કરશે પાછું જવાનું, ત્યારે જોઈએ આપણે જઈએ કે નહીં. તો ચાલો, આજે છે લાભ પાંચમ, તો બધાને લાભ પાંચમની હાર્દિક શુભકામના. જો તમને Jiyanshi છે ને સમજતી નથી, અહીંયા ખૂણામાં સૂઈ ગઈ છે કે મારે ગમે એ થાય નેન્સી હારે જ જવું છે.
નથી આવું તારે મારે. હું દવાખાને હોસ્પિટલ ત્યાં ઇન્જેક્શન માટે.
ભલે મારે એને ઇન્જેક્શન, ભલે મારે લઈ જા, ભલે એને ઇન્જેક્શન મારે જા, તને ઇન્જેક્શન મારી દે. જાવું જ ને જા, આવું જ આવું જ, પણ એ દવાખાને જા જ. તો એ આવું જ આવું જ કરે. નેન્સીના મેરેજ થાય ને એટલે જીયાન્સીના મારે એમાં દઈ દેવી છે. હે જીયાન્સી, તું નેન્સી ભાઈના ઘરે રહી ને પછી? હે જીયાન્સી, તું અહીંયા નેન્સી ભાઈના ઘરે રહી ને તું?
લગ્ન થઈ જાય.
હા, નેન્સી ફૂઈના લગ્ન થઈ જાય ને એટલે જીયાન્સીને મારે એમાં આપી દેવી જ નહીં.
હે?
ના ભાઈ, મારે તો ન થાપવી મારી ઢીંગ ઢીંગલીને. કા મારે તો ન થાપવી મારી ઢીંગલીને.
પેક કરીને લઈ જઈએ.
ના રે ના, મારી જીયાન્સીને કોઈને ના દઉં ના. મમ્મી ઘરે આવી ગઈ છે અને આ જ્યારે હું મમ્મી ઘરે આવું ને ત્યારે મને કૃપાલી બીટનું જ્યુસ પકડાવે કાં પછી આમળાનું જ્યુસ પકડાવે. તો જો આજે એને આમળા અને બીજું શું, બીજું કંઈ નહીં, ખાલી આમળા જ છે. તો આજે આમળાનું જ્યુસ, તો આ મારું નથી, આ કૃપાલીનું જ, પણ આ મારું છે. તો આપણે ટેસ્ટ કરીએ કેવું લાગે છે. તો અમારી સ્પેશિયલ જગા સીરી પીવું Tanish આમળા જ્યુસ? હું ટ્રાય કર લઉં. આ મને તો કંઈ થઈ ગયું દાંતમાં.
આ તો દાંતમાં.
આપણું જમવાનું આવી ગયું છે.
છોલેનું શાક છે, ચણા, છોલે ચણા, કઢી, ભાત, રોટલી અને સિંગનો ઢેગો. આ કોને કોને ખાધું છે આ શાક, મને કોમેન્ટ કરજો. ને છાશ. અને જીયાન્સીને જમવું છે એટલે એ સૂતી છે અહીંયા કે મને જમાડે, ઊભી થા. તો ચાલ જીયાન્સી જમી લઈ ને ચાલો આપણે તમે પણ એ જમવા. તો જો આ છે ને એને માસી લઈ આવી હતી, તો આ બે બોક્સ તો આઈને જ ખાઈ ગયા, ઘરે પૂગ્યા નહીં. આ બે ખવાઈ ગયા, હવે આ એક છે પેકિંગ, હવે એ પણ લાગે જ મને કે રાત સુધીમાં એ પણ ખવાઈ જશે. નહીં જીયાન્સી? શું ખોલ દઉં? હવે આજે એ દીવડો લઈને બેઠી જો.
મમ્મી, માં પાણી રાખીને બોલે કુટ કુટ કુટ.
એ કૂટ કૂટ બોલે નહીં, કૂટ કૂટ બળે.
કુટ કુટ બોલે.
ચાલુ થાય દીવડો. તો જો મને છે ને એક કોમેન્ટ આવેલી હતી જસ્ટ, એટલે એમ કે ખાલી મને એમ હસવું આવ્યું એવી કોમેન્ટ આવી. જ્યાં બેની લડાઈ થાય, કૃપાલીની અને જીયાન્સીની, નામ જ ભૂલાઈ. કૃપાલીની અને જીયાન્સીની બેની લડાઈ થાય. ઓલી કે હું આઠે ઉતરું ને ઓલી કે હું ઉતરવા ના દઉં, એમાં બેની લડાઈ થતી હતી. તો મને છે ને એવી કોમેન્ટ આવેલી છે, એટલે મને આમ થોડુંક હસવું આવ્યું એ કોમેન્ટ ઉપર. તો હું પછી તમને નીચે જઈને એ કોમેન્ટનો જવાબ આપું. તો જો અમે અત્યારે અહીં લેવા આવ્યા છે કુંડા, કુંડું લેવા આવ્યા છે. ઝાડ મારે વાવવું છે ને, તો સરસ મજાનું. તો પહેલાં આપણે જોઈ લઈએ. જો અહીંયા બ્લુ કલરનું છે, સરસ મટકા ટાઈપનું. તો જો અહીંયા છે સરસ મજાનું વ્હાઈટ કલરનું. પછી પાછળ છે અહીંયા જો આ આપણે ઓલા માટીનું આવે છે ને રસોઈ બનાવવાનું હમણાં. તુલસી માતામાં વાવવી હોય ને તો એકદમ મસ્ત લાગે. ક્યાં લેવો તો ભાઈ?
એ એક હાથે પકડ પડે.
આ નાના સવાલ બારી છે.
નાના નાના ધોઈ નાખીએ ને તો થઈ જાય સરસ. તો ચાલો અમે આવી ગયા છીએ અને મમ્મીની રસોઈ ચાલુ છે અને અમે શું લઈ આવ્યા ને અમે લેવા ગયા હતા ત્યાંથી લઈ આવ્યા છે. અને નીચે છે ને છોકરાઓની મસ્તી ચાલુ છે, તો થોડોક તમને અવાજ આવશે અને પપ્પા ઉપર મોબાઈલ જોઈ છે તો ત્યાંથી થોડોક અવાજ આવતો હશે. થોડોક નહીં, બેમાંથી બહુ ઝાઝો ઝાઝો આવતો હશે. તો મારી કોમેન્ટ એવી આવેલી હતી કે દીકરીને પગે ના લગાડાય, કે તમે કે ધનતેરસના દિવસે કે જીયાંશીની પૂજા કરો અને પછી કે બેસતા વર્ષના દિવસે એની પાસે પગે લગાડો. તો હું એમ કહું કે દીકરીને પગે આપણે ના લગાડાય એ સાચી વાત કે હાલ આપણે દીકરી છે એ લક્ષ્મીનું રૂપ છે, તો ઘરની વહુ હોય એ એક દીકરી જ છે ને, તો એને તો આપણે નથી કહેતા કે તું પગે ના લાગતી, કારણ કે વહુને પગે ના લગાય, એને તો આપણે નથી કહેતા.
તો એટલે એવું કંઈ ના હોય. અને અમે જ્યારે નાની ઘરે અમા કુટુંબ પ્રાર્થના કરતા હોય ને, ત્યારે અમે બધાય કુટુંબ પ્રાર્થના પૂરી થાય ને પછી અમે બધી છોકરીઓ જેટલી છે ને એટલી બધી અમારા જેટલા વડીલ હોય ને, માસી, નાની, એ બધાયને અમે વારાફરતી પગે લાગવા જઈએ. તો મેં અત્યાર સુધી ક્યાંય ન જોયું કે દીકરીને પગે ના લગાય. એટલે દીકરી ને દીકરા બે એક જ સમાન છે, મારા માટે એક સમાન છે. તો દીકરી લક્ષ્મીનું રૂપ છે અને દીકરો છે ને એ નારાયણનું રૂપ છે. એટલે બેયને સરખા જ સંસ્કાર આપવાના. એટલે પગે લાગીએ, પગે લાગવાનું છે ને મેન છે, ત્યાંથી જ આપણા સારા સંસ્કાર ચાલુ થાય. આપણા પગે લાગવાથી જ એને સારા સંસ્કારનો એક ઓલું થાય. અને સ્કૂલમાં પણ આપણે શીખાડે કે મા બાપને પગે લાગીને આવવાનું. ક્યારે એમ શીખવાડ્યું છે કે છોકરીઓ હોય પગે લાગીને ના આવતા? એટલે મને એવું આમ કોમેડી લાગ્યું એ કોમેન્ટ. હું એમ ઓલું નથી કરતી કે આવી કોમેન્ટ કરી. અલગ અલગ બધાયના વિચાર હોય, પણ એમ મને થોડુંક આમ અલગ લાગ્યું એમ કે એવું કંઈ ના હોય, આ આપણા મનનું ખાલી એક ઓલું છે. પણ છોકરા છોકરીને બેયને એ શીખવાડવું જોઈએ કે મા બાપને પગે લાગવા જ જોઈએ. આપણે મા બાપ કે કોઈ પણ વડીલ હોય, દાદા દાદી કોઈ પણ, એને પગે લાગવા જ જોઈએ, છોકરો હોય કે છોકરી હોય. તો તમે શું કહેવા માંગો છો એ મને કોમેન્ટ પાછી કરજો. જો હું આ લઈ આવી છે, તો હું છે ને આ શો પીસ માટે લઈ આવી છું, અંદર રાખવાને શો પીસ માટે. તો મેં આ નાના નાના લીધા છે, બહુ મોટા નથી, હાથની હથેળી જેવડા જ છે, નાના નાના બે છે. તો બે હું શો પીસ માટે લઈ આવી છું, અંદર ત્યાં હોલમાં રાખવા માટે. અને એવી નાન વીણવા માટે માથાકૂટ ચાલે છે, એક કે નાની ને એક કે મોટી ને. તો ચાલો, જો અમે આજે છે ને ઉપર જમવાનું લઈને ચડી ગયા છે. તો મમ્મીએ બનાવી છે નાન અને સલાડ છે, પછી અહીંયા દાલ ફ્રાયની દાલ છે, પછી અહીંયા રાઈસ અને પનીરનું શાક અને છાશ. અહીંયા છે છાશ. તો ચાલો આપણે હવે જમી લઈએ. તો ચાલો, જો આપણું નીકળી ગયું છે અને આપણે બેસી જાય જમવા. તો આજે આ બધું છે ને મમ્મીએ બનાવ્યું છે. તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ. તો મમ્મી કહે કે આપણે ઉપર બેસીને જમીએ તો કે થોડીક હોટલ જેવી ફિલિંગ આવે. પછી અહીંયા લાઇટ ને લાઇટ બાઇટ રાખી છે મમ્મીએ દિવાળીની, અને અહીંયા બેઠા છે જમવા. આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને મમ્મી ઘરેથી આવી ગયા છે. તો જો આજે છે વિકીનો બર્થડે, તો વિકીને મેં ગિફ્ટ આપ્યા હતા અને વિકી ઓપન કરી લીધા છે. તો ગિફ્ટ પેક કર્યા ને ત્યારે તમને મારા ના બતાવ્યા હતા ને ઓપન થઈ ગયા, તો તમને બતાવી દઉં કે વિકી માટે એક મેં આ પરફ્યુમ લીધું છે અને એક છે આ ટી શર્ટ. હા, અને જીયાન્સીને છે ને લેપિયા મેળા બહુ હોય.
અને જ્યાં વિકી માટે એક આ મેં ગ્રે કલરનું ટી શર્ટ અને પરફ્યુમ, બે વસ્તુ લીધી હતી મેં. જીયાંશી, તે પપ્પા માટે શું લીધું ગિફ્ટ? હા, એમ નહીં, જો ઊભી થા, હું તને એક ઓલું પૂછું. જો તમને જીયાંશી છે ને નવું શીખ્યું. જીયાંશી, ઊભી થા. પપ્પાને શું કહેવાનું? તારા પપ્પાનું નામ શું? હે જીયાંશી, તારા પપ્પાનું નામ શું? બોલ ને, તારા પપ્પાનું નામ? જીયાંશી અત્યારે ઉઠી જ નથી, એટલે એ મૂડમાં નથી. તો જીયાંશીને એમ પૂછીએ ને કે પપ્પાનું નામ, તો એમ કહે કે ડેડી. પપ્પાનું નામ?
ડેડી.
મમ્મીનું નામ?
મમ્મા.
મમ્મીનું નામ મમ્મા ને પપ્પાનું નામ ડેડી. જીયાંશીનું એ છે. ને તનિષનું નામ?
ભાઈ.
ભાઈ, તનિષનું નામ ભાઈ. તો છે ને જીયાંશીનું છે ને બહુ લખડું બખડું છે. તો ચાલો, આપણે હમણાં થોડાક દિવસમાં સ્કૂલ ચાલુ થઈ જશે. જીયાંશી, પછી સ્કૂલે ભાગવાનું છો? ના ઓ, કાલે એમ કહેતી હતી કે મને તો સ્કૂલે જવું જ નથી, ઘરમાં રહેવું છે. આ છોકરીને મારવાની મારવાની જરૂર છે. ચાલો, જો અત્યારે વાગ્યા છે કેટલા? 10:45. અને આજે પ્લાન આ લોકોને પાછો પીઝા ખાવાનો થઈ ગયો છે. તો આપણે એકવાર તો બનાવી દીધા, ઓવનમાં ટ્રાય કરી લીધા હતા. આજે વિકીનો બર્થડે છે, તો આપણે પાછી બે બચ્યા છે રોટલા, તો આપણે પાછો આજે ટ્રાય કરી લઈએ. ટ્રાય કરી લઈએ ને બનાવી લઈએ. તો જો ઓવન આપણે હમણાં ચાલુ કરી, Tanish ખોલીને પણ એ મૂકી દીધું. તો એ ચાલુ કરીને આપણે ચાલો જલ્દી ફટાફટ બનાવી લઈએ. તો જો રેડી કરીને તમને બતાવું. મારો પીઝા બનીને રેડી છે, પણ નીચે રાઉન્ડ હતું, પણ મેં આવી રીતે કટ કરી લીધું છે. જ્યાં જીયાંશી છે ને, આજે મેં ઓવનમાં છે ને લસિંગા શેકવા મૂક્યા છે. તો પપ્પાને અને વિકીને ટ્રાય કરવા હતા, તો મેં જો આ ટ્રાય કરી છે. હવે કેવા થાય ને એ ખબર નહીં, પછી આપણે જોઈએ.